આ વિડિયોમાં મોળાકત વ્રતનું મહાત્મ ગોરમાનું ગીત અને ગોરમાની આરતી સાંભળશું અષાઢ સુદ એકાદશીથી નાની દીકરીઓના ગૌરી વ્રત શરૂ થાય છે આ વ્રતમાં ગૌરી શંકરની પાંચ દિવસ ઉપાસના ભક્તિ કરી રૂડોવર અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે કુંવારિકાઓ આ વ્રત કરે છે વ્રતના પાંચ દિવસ લૂણ વગરનું મોડું જમી એકટાણું કરે છે આથી આ વ્રતને ગુજરાતમાં અલુણા કે મોળાકત પણ કહેવાય છે વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત ધાન્યના જવારા ઉગાડાય છે માટીમાં છાણિયું ખાતર ભેળવી મુખ્ય જવ સાથે ઘઉં તુવેર મગ ચોળા તલ વગેરે સાત ધાન્ય રોપી રામપાત્ર કે વાંસની છાબડીમાં જવારા ઉગાડાય છે આ જવારા એ મા ભગવતી પાર્વતીનું પ્રતિક છે વ્રત શરૂ થતાં વ્રતના પાંચેય દિવસ જવારાનું કુમકુમ અક્ષત અભિલ ગલાલ પુષ્પ વગેરેથી પૂજન કરી દીવો પ્રગટાવી આરતી કરાય છે ગોરબાની પૂજા કરાય છે થાળીમાં કંકુ ચોખા અભિલ ગલાલ ફૂલ પંચામૃત પાણી ધૂપ દીપ વગેરે સજાવી મંદિરે શિવજીને જળ અને દૂધ ચડાવી ફૂલ ચડાવે છે મા પાર્વતીને રૂપે નાગલાનો હાર અને નાગલાની ચુંદડી ચડાવાય છે કંકુ ચોખાથી સુંદર ચાંદલો કરી મા પાર્વતીને મનવાંછિત વર મળે તેવી પ્રાર્થના કરે છે ત્યારબાદ મંદિરની બહાર જુવારના સાંઠાથી ખેતર ખેડી તેમાં ઘઉં જુવાર વાવી નાની ખેતરડી બનાવે છે તેના પર નાગલા ચડાવી કંકુ ચોખા અબીર ગુલાલથી જવારાની પૂજા કરાય છે આમ પાંચ દિવસના ઉપવાસ કરી મીઠા વગરનું મોડું જમી નાની દીકરીઓ પોતાના નાના હાથે ભગવાન શિવ મા પાર્વતી તથા ગોરમા અને જુવારાની પૂજા કરે છે ભવિષ્યમાં સારું ભરથાર મળે એ માટે રીઝવે છે શિવપુરાણમાં ઉલ્લેખ છે કે હિમાલયની પુત્રી દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા આવ્રત કર્યું હતું અને ભગવાન શિવને મેળવ્યા હતા

पगे ते पीतल पांबड़ी ने ठसमस करतो तो जाए रे कोरमा माथे ते मुगट

ഗോർമാ ഗോ ചേോഡലേ ഗോ ഗ પગરીતે ભેસના ગોર ગોરમા ગોર મારે કાઠા તે ઘઉં રોટલી ગોરમા માં ગોર મારે જે માગ્યું તે આપજો ગોર ગોર મારે જે તે આવા સુંદર મજાના ગીતો ગાય ગોરમાની પાસે માત્ર સુંદર વર નહીં પરંતુ સ્વર્ગ સમૂહ સાસરું પણ માંગે છે સંયુક્ત કુટુંબ માંગે છે અને સસરો સવાદ્ય હોય તો જ ઘરમાં સારી ખાદ્ય વસ્તુઓ બને

જવારાને જળમાં પધરાવી વ્રતના પાળના કરે છે પાંચ કે સાત વર્ષની દીકરી ઉત્સાહભેર આ વ્રત કરે છે દરેક માતા પોતાની નાની ઢીંગળીને સાક્ષાત ગૌરીની જેમ જ તૈયાર કરે છે પૂજા અર્ચના કરાવતા શીખવાડે છે પાંચ દિવસ સંયમ રાખીને લીધેલું વ્રત તૂટવું ન જોઈએ તેવું શીખવે છે દીકરીઓ હાથમાં સુંદર મહેંદી મૂકે છે આ પાંચ દિવસ નવા નવા કપડાં નવા પકવાન મેવા હરવું ફરવું અને પરિવાર તરફથી મળતો લાડકોડથી દીકરીઓમાં નાની ઉંમરથી જ સંસ્કારોનું સિંચન થઈ જાય છે આ વ્રત થકી જ દીકરીઓમાં સ્ત્રી તરીકે જન્મ્યાનો શુભ અહેસાસ થાય છે તેમનામાં તપ સંયમ શણગાર ભક્તિ અને સમર્પણની ભાવના આવે છે ધર્મ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા સ્થાપિત થાય છે તો મિત્રો આ હતું મોળાકત વ્રતનું મહાત્મ્ય અને ગોરમાનું સુંદર ગીત હવે સાંભળશું ગોરમાની આરતી બોલો ગોરમાની ઉતારો આરતી ગોરમા ખરે આવ્યા ઉતારો આરતીરે ગોરમા ખરે આવ્યા શંકર સહિત માળી ગોરમા ખરે આયા શંકર સહિત માડી ગોરમા ખરે આવ્યા હરખને ગુલા હરખને ગુલામણે ગોરમા કરે આયા ચીણે ચીણે ચોખલીએ ને મોતી બધા રે ઉતારો આરતી ગોરમા કરે આયા ઉતારો આરતી ગોરમા કરે આયા કુને ગુલા કંકુને ગુલાલે ગોરમા ઘરે આવ્યા ઉતારો આરતી ગોરમા ઘરે આવ્યા જાજ મને ચમકારે માડલી ગોરમા ઘરે આવ્યા જાજ મને ચમકારે માડલી ગોરમા ઘરે આવ્યા ഉോ ആരത്തി ഗോർമാ ക്രെ ആ ഉോരക്ക ചീണാ ജീ ചോലി ഞോത്തി ടേ വധാരതാരോ ആരത്തി ഗോർമാറെ ആ ചീണാ ജീ ചോലി ഞാൻ તારો આરતી ગોરમા બોલો ગોરમા તારી તો મિત્રો ખૂબ જ સુંદર ગોરમાની આરતી આપણે સાંભળી ગોરમાનું વ્રત કરતી દીકરીઓ ગોરવાનું પૂજન કરીને આ આરતી કરે છે આ આરતી કર્યા વગર ગોરમાની પૂજા અધતુ મિશ્ર આ હતું મોળાકત વ્રતનું મહાત્મ્ય ગોરમાનું ગીત અને ગોરમાની આરતી સુંદર શબ્દોમાં તમે સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગોરમા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌની મારા જઈશ